સુસેન મકરપુરા મુખ્ય માર્ગ પર ઝાડ ટ્રીમિંગની કામગીરી દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે કાઉન્સિલર જાતે ટ્રાફિક હળવો કરતા નજરે પડ્યા હતા. આજ રોજ સુસેન ચાર રસ્તાથી મકરપુરા જવાના મુખ્ય માર્ગ ઉપર ઝાડ કાપવાની કામગીરી દરમિયાન બેદરકારીના લીધે લાઇટના થાંભલા પડી ગયા હતા, જેને લઈને વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સાથે સાથે મકરપુરા રોડ પર ફોનિક્સ શાળા આવેલી છે, જેના લીધે પણ ઘણીવાર ટ્રાફિક જામ થવાના દ્રશ્યો જોવા મળે છે. જ્યારે આજે વિસ્તારના કાઉન્સિલર શૈલેષ પાટીલે પોતે ઊભા રહીને ટ્રાફિક હળવો કર્યો હતો. કાઉન્સિલર શૈલેષ પાટીલે ફોનિક્સ સ્કૂલના સંચાલકને ફોન પર જાણ કરી હતી કે છોકરાઓનું ધ્યાન રાખવામાં આવે. શૈલેષ પાટીલે પોલીસ કમિશનર તેમજ મ્યુનિસિપલ કમિશનરને જાણ કરવાની અને આ સ્કૂલને નોટિસ આપવાની ચીમકી ઉચ્ચારી હતી, જેને લઈને આજે કાઉન્સિલર શૈલેષ પાટીલે શાળા અને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે સુસન ભવન સર્કલથી સુસન રોડ પર જે વચ્ચેનો ડિવાઈડર છે એ જગદીશ ફરસાણને કોર્પોરેશનના માધ્યમથી મેન્ટેન કરવા આપેલું. આજે એને કોઈ અધિકારીની જાણ વગર ટ્રીમિંગનો એક કાર્યક્રમ રાખેલો. એટલી જાડી ચામડી આ જગદીશ ફરસાણવાલા કે કોઈને અધિકારીની જાણ બી નહીં કરી. એક બાજુ તો ટ્રીમિંગ કરતો ગયો. આજે હેવી રોડ જે ભવનસિંહ સુસન સ્કૂલનો છૂટવાનો ટાઈમ, એ ટાઈમે ટ્રીમિંગ લીધું. એના કારણે ટ્રીમિંગ બરાબર થયું ને એ ઝાડ થાંભલો નમી ગયો, જેથી કરીને ઝાડ કાપીને અમે થાંભલો નીચે ઉતારેલો છે. પણ હું બીજું એક વાત કહું, આ ફિનિક્સ સ્કૂલ જે સામે આવેલી છે એની એક જવાબદારી ભાગરૂપમાં આવે છે કે જે છોકરાઓ આજે 1500 1000 છોકરાઓ સ્કૂલમાં ભણતા હોય, નાના નાના બિચારાઓ, એ લોકોનો શું વાંક? એની જવાબદારીમાં આવે છે કે છોકરાઓને સહી સલામત સામે મૂકે. કારણ કે જે બસોવાળા કોઈ સાંભળવા તૈયાર નથી ફિનિક્સ સ્કૂલના. હું જાતે જ એને આજીજી કરી, સ્કૂલોના વાનવાળા સાંભળવા તૈયાર નથી. એટલે હું તો કમિશનર સાહેબને આજે હું લેખિત અરજી કરીશ, પોલીસ કમિશનર સાહેબને, કે આનું ધ્યાન ખરેખર દોરો અને સ્કૂલ 100% બંધ થવી જોઈએ. હવે તો મારા વિસ્તાર પ્રિન્સિપાલને અત્યારે જ જાણ કરી, એની કોઈ જવાબદારી નથી, એ તો અત્યારે છે બી નથી અને કોઈ અત્યાર સુધી વાત થયા પછી કોઈ એનો સ્ટાફ મને મળવા આવ્યો નથી. મને 2-3 વિગત આવી છે, એટલે આજે હું પર્સનલી ઇન્ટરેસ્ટ લઈને ટ્રાફિકને લઈને જાતે બી ઊભો રહ્યો છું. પણ હું આના વિશે હવે ચોક્કસ પ્રશાસનનું ધ્યાન દોરવાનો છું. એ બધાને નોટિસ આપીશ ને આ સ્કૂલનું પાર્કિંગ ક્યાં છે, પહેલો પ્રશ્ન એ છે આનો. તો હવે સ્કૂલનું પાર્કિંગ 100% નથી અને કાયદેસર કાર્યવાહી હું ટાઉન પ્લાનિંગ માધ્યમથી હવે કરાવડાવીશ.